આજે અમે જૂનાગઢની ગલીઓની મુલાકાતે આવ્યા છીએ પરિસ્થિતિ એવી છે કે ઘણા દિવસોથી સફાઈ કર્મીઓ આંદોલન ઉપર છે એની માંગણી પણ વ્યાજબી છે પણ ભાજપ શાસિત મહાનગરપાલિકા એમની માંગણીઓ પૂરી નથી કરી રહ્યું અને જૂનાગઢની આ દુર્દશા છે ઓમ પણ જૂનાગઢ સ્વચ્છતાને લઈને પાછળ જ હતું પણ સફાઈ કર્મીઓની જે માંગણી છે એ માંગણીઓને લઈને લોકો કામ પર નથી આવતા અમે સંપૂર્ણ રીતે સફાઈ કર્મીઓના સમર્થનમાં છીએ અમારી લાગણી એમની સાથે છે અને અમે મહાનગરપાલિકાને કહીએ છીએ કે આ સફાઈ કર્મીઓની માંગણી જે છે કે ભાઈ અમને પણ પેન્શન મળવું જોઈએ એ લોકો સફાઈ કરી અને એને સ્વાસ્થ્ય એનું બગડી જાય છે તો પોતે સ્વૈચ્છિક રીતે નિવૃત્તિ લઈને એના વારસદારને નોકરીમાં લાવી શકે આ પણ એક નિયમ હોવો જોઈએ તો આવા અસંખ્ય બે ચાર મુદ્દાઓને લઈને એ લોકોની જે માંગણી છે એ માંગણી મહાનગરપાલિકા ભાજપ શાસિત જે મહાનગરપાલિકા છે જલ્દીમાં જલ્દી પૂર્ણ કરે અમારું સમર્થન એમની સાથે છે બીજી વસ્તુ કે એ લોકો જે માંગણી કરી રહ્યા છે વ્યાજબી છે કારણ કે ઓલરેડી એમની જે માંગણી છે એ રાજકોટ મહાનગરપાલિકા અને ભાવનગર મહાનગરપાલિકામાં આ જ નીતિ નિયમો જે માંગણી કરી રહ્યા છે એ જ નીતિ નિયમોના આધાર ઉપર કામ થઈ રહ્યું છે તો જૂનાગઢ મહાનગરપાલિકાને વાંધો શું છે તો સફાઈ કર્મીઓની જે માંગણી છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમારું સમર્થન એની સાથે છે અમે એના આંદોલનની સાથે છીએ જ્યાં સુધી એમની માંગણી પૂર્ણ નહીં કરવામાં આવે ત્યાં સુધી હું તમને બીજી વાર ધ્યાને મૂકવા માંગુ છું કે આજે ગૌમાતા જેમાં આપણે પૂજીએ છીએ જે ગૌમાતાને ને આપણે માનીએ છીએ આજે શું ખાઈ રહી છે તમે જુઓ આ મહાનગરપાલિકાને દેખાતું નથી આ શું ખાઈ રહી છે સામે મંદિર છે

હું જુનાગઢ ની જનતા ને કે જાગો આ ભાજપવાળા વાળા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને ને પોતાના ખીચા ભરે છે અને આપડા જુનાગઢ આ દુર્દશા કરી છે અમારી માંગણી છે કે જુનાગઢ સ્વસ્થ થવું જોઈએ અને સફાઈ કર્મીઓની જે માંગણી છે માંગણી જલ્દીમાં જલ્દી પૂર્ણ થવી જોઈએ આગામી દિવસોમાં અમે લોકો પણ આંદોલન કરી અને મહાનગરપાલિકાની કચેરી પાસે કમિશનરશ્રી પાસે આવીશું મેયર પાસે આવીશું અને આ જુનાગઢની દુર્દશા બતાવીશું અને એને સ્વસ્થ કરવાની માંગણી કરીએ છીએ અમારું સંપૂર્ણ સમર્થન સફાઈ કર્મીઓ સાથે છે જુનાગઢ ની જનતા માટે અમે સ્વચ્છતા માંગીએ છીએ આરોગ્ય માંગીએ છીએ અને આ અમારી ગંદકી જલ્દીમાં સાફ થવી જોઈએ ગાય માતા અને મંદિર જે પવિત્ર છે એની આવી દુર્દશા તમારે જલ્દીમાં જલ્દી આનું સમાધાન લાવવું જોઈએ એવી મારી માંગણી છે જય હિન્દ